નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા જ વિડીયો સાથે aam with C H O YouTube channel પર. આજે આપણે એક એવા રોગ વિશે જાણવાના છે કે જે ધીમે ધીમે આપણા શરીરને ખાઈ જાય છે. આ રોગનું નામ છે ડાયાબિટીસ. આ રોગ વિશે જાણવું જરૂરી છે, કેમ કે સમયસર તપાસ અને સારવાર કરવાથી આ રોગને કાબૂમાં લાવી શકાય છે. ડાયાબિટીસ એટલે આપણા શરીરમાં બ્લડ ગ્લુકોઝનું લેવલ વધી જવું. આપણા શરીરમાં નોર્મલી ઘણા કિસ્સાઓમાં ઇન્સ્યુલિન બનતું નથી હોતું, અથવા તો ઇન્સ્યુલિન બને તો છે પણ બોડી તેનો યુઝ કરી શકતું નથી. આ બે કારણે ડાયાબિટીસ થઈ શકે છે. હવે આપણે જાણીશું ડાયાબિટીસ થવાના કારણો. એમાં પહેલું કારણ છે બેઠાડું જીવન, બીજું મોટાડો એટલે કે ઓબેસિટી, ત્રીજું કારણ છે ખોટો ખોરાક, ચોથું કારણ છે હેરિડિટરી એટલે કે આપણા વારસાગત આવતું હોય, અને પાંચમું કારણ છે સ્ટ્રેસ. આ પાંચ કારણે આપણને ડાયાબિટીસ થઈ શકે છે. હવે આપણે જાણીશું ડાયાબિટીસના લક્ષણો વિશે. એમાં પહેલા છે પેશાબ વધુ લાગવી, બીજું ભૂખ વધુ લાગવી, ત્રીજું કારણ છે તરસ વધારે લાગવી, ચોથું કારણ છે થાક વધારે લાગવો. કોઈ જગ્યાએ વાગ્યું હોય તો તે જગ્યાનો ઘા જલ્દી રૂજાતો નથી. અને મેઇન કારણ છે જો ડાયાબિટીસનું પ્રમાણ વધી જાય તો આંખોમાં નજર ધૂંધળી થવી. આપણા આયુષ્માન આરોગ્ય મંદિરમાં ગ્લુકોમીટર દ્વારા બ્લડ ગ્લુકોઝની સારવાર તદ્દન મફતમાં થાય છે. તો સવારે ભૂખ્યા પેટે આવવાનું અને તમારા લોહીનું સેમ્પલ અમે લઈ અને તમારો રિપોર્ટ કરતા હોઈએ છીએ. હવે આપણે વાત કરીશું ડાયાબિટીસથી બચવાના ઉપાયો દ્વારા. એમાં સૌપ્રથમ મિનિમમ દિવસનું ત્રીસ મિનિટ સુધી ચાલવું જોઈએ, ખોરાક પર નિયંત્રણ રાખવું જોઈએ, તીખો તળેલો અને લીલા શાકભાજી ખાવા જોઈએ, તીખો તળેલો ખોરાક ન ખાવો જોઈએ, ઓછી ખાંડ અને મીઠું ખાવું જોઈએ, સ્ટ્રેસ ફ્રી રહેવું જોઈએ, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ અને રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ. જો તમને ડાયાબિટીસ હોય તો ગભરાશો નહીં. આપણા આયુષ્માન આરોગ્ય મંદિરમાં દવા, ડાયટ સલાહ અને નિયમિત ટેસ્ટ કરવામાં આવે છે, જેથી તમે પોતાના ડાયાબિટીસ પર કંટ્રોલ મેળવી શકો છો. મિત્રો, ડાયાબિટીસનો સમયસર પત્તો લગાવો અને જીવનશૈલીમાં ફેરફાર લાવો, એ જ સાચી દવા છે. આપણી તંદુરસ્તી આપણા જ હાથમાં છે. તો ચાલો આયુષ્માન આરોગ્ય મંદિરમાં ડાયાબિટીસની તપાસ કરાવો અને આરોગ્ય ડાયાબિટીસને ભગાવો. સ્વસ્થ રહો, ખુશ રહો અને આરોગ્ય સાથે જોડાયેલા રહો. જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ આરોગ્યની ચેનલ આમ વિથ સીએચઓને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.